ભિલાડમાં લગ્ન પ્રસંગ અર્થે આવેલું બાળક ગુમ થઈ ગયું હતું. 39 કલાક બાદ વાપી દમણગંગા નદી કિનારેથી અર્ધ બેભાન હાલતમાં બાળક મળી આવ્યું છે. હાલ તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે વાપી ઝંડા ચોક પાસે રહેતા ખાન પરિવારનો 7 વર્ષીય દીકરો અફાફ આદિલ શેખ સોમવારે માતા પિતા અને દાદા દાદી સાથે ભિલાડ ખાતે લગ્ન પ્રસંગમાં ગયો હતો. ત્યાં રાત્રે 9:30 કલાકે જમણવાર વખતે તે પરિવારને ન દેખાતા તેની શોધખોળ હાથ ધરાઈ હતી. જોકે કોઈ જગ્યાએ પત્તો ન લાગતા બનાવ અંગે ભિલાડ પોલીસને જાણ કરાઈ હતી. બનાવની ગંભીરતા જોઈ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ સૂચના આપતા ડીવાયએસપીએ ટીમ બનાવી હતી અને Bhilad Gulshannagar railway station bus stop, Vapi railway station bus depot સહિત સમગ્ર જિલ્લામાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ સાથે 100થી વધુ સીસીટીવી કેમેરા ખંખેરી નાખ્યા હતા. તપાસ દરમિયાન સોમવારે ગુમ થયેલું બાળક બુધવારે વાપી દમણગંગા નદી કિનારેથી અર્ધ બેભાન હાલતમાં મળી આવ્યું હતું. બાળકના શરીર પર થોડા થોડા સ્ક્રેચ જોવા મળ્યા હતા. હાલ તે સ્વસ્થ છે, પણ તબીબી પરમિશન બાદ ચાઇલ્ડ વેલફેરની ટીમને સાથે રાખી તેની પૂછપરછ કરાશે.
कलीम कयूम खान है। 2 दिन पहले हम लोग के वहाँ शादी थी। शादी में ये अफाफ आदिल खान घूम गया था और अभी 2 दिन के बाद अभी मिला है और पुलिस प्रशासन का बहुत अपने को सपोर्ट मिला है और हम लोग के गांव के बच्चे लोगों का भी, बिलाड़ का, धनोली का, सबका बहुत का सपोर्ट मिला है और मिल गया है। अभी 2 दिन के बाद मिला है दमन गंगा के पास। बच्चे की हालत अभी हरिया हॉस्पिटल में उनको रखा गया है, आईसीयू में। 2 घंटे के लिए बोले है साहब ने, 2 घंटा रखना पड़ेगा।
कैसे मिला ये?
अभी तो साहब लोग ने मेहनत किए थे उसके ऊपर, पुलिस वाले का बहुत सपोर्ट मिला अपने को। नहीं, गिरा हुआ था वहाँ पे, गोनी वहाँ साइड पे पड़ी थी, एक पैर शायद अंदर था उसका। अपने को तो बहुत खुशी है, अपना बच्चा मिल गया, अपने को बहुत खुशी।
વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ 23મી ડિસેમ્બરના રાત્રિના 9, 9:30ની આસપાસમાં એક બાળક જે પોતાના મોસાળમાં લગ્ન પ્રસંગમાં આવેલું હતું, એ બાળક ગુમ થવાની એક હકીકત મળી હતી. લગ્ન પ્રસંગમાં છેલ્લા 3 દિવસથી 20થી 23 ડિસેમ્બરની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં. અને ત્યાં જે જમણવારનો જે પ્રસંગ હતો એમાં 9, 9:30ની આસપાસ 23મી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં. જે બાબતે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે, ત્યાં 11:30 વાગ્યાની આસપાસ એ લોકો પહોંચ્યા હતા. લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે, સગીર વયનો દીકરો છે, એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. Search operation, CCTV camera search અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આજે એક સફળતા આમાં મળી છે. આજે સવારે 1 વાગ્યાની આસપાસ વાપી ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીની બહારની સાઈડ જે હાઈવેની નજીકનો જે એરિયા છે, જાડી ઝાંખરાવાળો એરિયા, ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે. બાળક જીવતું છે, બાળક સ્વસ્થ છે. બાળકને તાત્કાલિક હરિયા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે અને ત્યાંની આગળ સારવાર ચાલુ છે. બાળક કયા સંજોગોમાં ગુમ થયું હતું અને બાળક કોની સાથે ગયું હતું, આ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.